આ છે મુખ્ય જે શાળા નંબર 2 અને જૂની માર્કેટ યાર્ડ જવાનો રસ્તો. અહીં લોકો પણ વસવાટ કરે છે અને આ જે હું તમને દ્રશ્યો બતાવીશ કે આ જે માર્કેટ યાર્ડની જે જૂની માર્કેટ યાર્ડ છે તેના ટોકું છે, ટાંકું જે જર્જરિત હાલતમાં છે અને આ ટાંકી જ્યારે વર્ષો જૂની આ ટાંકી છે, અત્યારે હાલ આ એટલી બધી ખંડિત અને જર્જરિત હાલતમાં છે કે જેનાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો, હું તમને બતાવીશ કે અહીં શાળાના બાળકો ની પણ અવરજવર છે. અહીં આ જે અમુક ઘણી બધી જે સોસાયટીઓ છે તેની પણ અવરજવર છે લોકોની. અને આ મુખ્ય માર્ગ પર આવેલી ટાંકી છે, એ ટાંકી ક્યારે કેવા સમયમાં પડે તે કંઈ નક્કી નથી. પણ જે અહીંના સ્થાનિકો છે તેમનું કહેવું છે કે અમે દિયોદર માર્કેટ યાર્ડમાં રજૂઆત કરી છે, છતાં હજુ સુધી આ ટાંકાનું કોઈ જ નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને આ ટાંકો ક્યારે પડશે તેની પણ કોઈ ખબર નથી. હું આ અહીંના સ્થાનિક છે એમની સાથે વાત કરીશ. શું કહેશો કાકા?
હવે અમને સાહેબ શાળા નંબર 2 વાસે રસ્તો આવેલો છે. અમને રાતની ઊંઘ આવતી નથી, રાતના પોણા પડે છે. અમે મીડિયાવાળાને જાણ આલી, કોઈ આને કોઈ પગલાં લેતા નથી અને આને અમને હાનિ કરે. તરત ધોરણે આર્યું તાત્કાલિક ટાંકો પાડવાની વ્યવસ્થા કરે. જય હિન્દ, જય ભારત.
આ જે સ્થાનિકો છે એ પણ કહી રહ્યા છે કે આ ટાંકી છે એ એટલી બધી જર્જરિત હાલતમાં છે કે અડધું નીચેનો જે ભાગ છે એ સ્લટ છે એ પડી ગયો છે અને બીજો જે ભાગ છે એ તમામ ભાગ છે એ સડીને અત્યારે હાલ લોખંડ છે તેના જે સળિયા છે એ પણ દેખાઈ રહ્યા છે, જેના લીધે આ ટાંકું ક્યારે આ પડી શકે છે અને અહીં કોઈ પણ મોટી જાનહાનિ પણ થઈ શકે તેવી જે પરિસ્થિતિ સર્જાઈ છે તેના દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું કે આ મુખ્ય માર્ગ જે છે એ આ મુખ્ય માર્ગ છે જે મેઇન બજારમાંથી અને જે હાઈવે તરફ જવાનો અને શાળા નંબર 2 તરફ જવાની જે મુખ્ય માર્ગ છે ને આ માર્ગની પાસે જે રોડ ઉપર જ આવેલું આ માર્કેટ યાર્ડના હદમાં આવેલું આ ટાંકું છે અને આ ટાંકું એટલું બધું જર્જરિત હાલતમાં છે. અત્યારે હાલ જે પિલરો છે તેના પણ લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ કે જે આ ટાંકાની જે હાલત અત્યારે હાલ જે પરિસ્થિતિ છે એટલી બધી ગંભીર છે કે જે આ ટાંકું ક્યારે પડશે અને ક્યારે કયા સમયે અહીં કેવી પરિસ્થિતિ સર્જાશે, કોઈ મોટી જાનહાનિ થાય તે પહેલાં જે માર્કેટ યાર્ડના જે સત્તાધીશો છે એ જાગે અને આ તાત્કાલિક આ ટાંકાની જે પાડવાની છે વ્યવસ્થા છે એ કરવામાં આવે. કે અહીંના સ્થાનિકો છે તેમનું કહેવું છે કે આ ટાંકું એટલું બધું જર્જરિત હાલતમાં છે. અહીં જે પાડોશમાં રહેતા જે સ્થાનિક છે એમની સાથે વાત કરું. શું કહેશો કાકા?
સાહેબ, અમને ઊંઘ નથી આવતી રાતની, અમને ઊંઘ નથી આવતી. અમારા બાળ બચ્ચા, અમારો ઝોપો છે એના માથે જ છે, ટોકાની બાજુમાં છે, બરોબર છે. અમે રાતના બહાર નથી નીકળતા કે રાતનું ટોકું પડી ગયું હતું તોય અમે બહાર નતા નીકળ્યા. રાતના અમારા છોકરા રાતના બીયાય. અમે અત્યારે ભયંકર છે, અત્યારે આટલું આટલું માથે પડે તો અમે જોન કરવા છતાંય કોઈ અમારે કોઈ કોના ઉપર નથી લેતું. તો સરકારને આટલી અમારી વિનંતી છે કે બચાવ અમારો કરો.
કોને રજૂઆત કરી છે તમે?
અમે માર્કેટની અંદરમાં રજૂઆત કરી, પછી નીતિનભાઈને માર્કેટમાં અમે રજૂઆત કરી તો પણ કોઈ કોના ઉપર લેતા નથી સાહેબ. તો આની તાત્કાલિક અમે મીડિયાવાળાને પછી અમે પાછળ પડી અને મીડિયાવાળાને અમે પૂછ્યું કે મીડિયાવાળા છે હવે કોઈ આમાં કાર્ય લાગશે નહીં, તો અમે મીડિયાવાળાને ગોતી અને અમે મીડિયાવાળાને અમે તરત અમે અમારા અધિકાર હતો એ અમે અમને સોંપ્યો.
સ્થાનિકોમાં એક જ કહેવું છે કે અમે માર્કેટ યાર્ડને પણ જાણ કરી છે, અહીંના સ્થાનિક જે આગેવાનો છે એમને પણ જાણ કરી છે. આ ટાંકાનું જે વચ્ચેનો સ્લેબ છે એ 25 તારીખે રાત્રિના સમયે ધરાશય થયો હતો અને જે પડોશમાં આજુબાજુમાં રહેતા રહીશોમાં એક ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે આજે 5થી 7 દિવસ થયા છે, છતાં પણ માર્કેટ યાર્ડના સત્તાધીશો છે એ હજુ સુધી કોઈ જ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. તો અહીંના જે રહીશો, પડોશમાં રહેતા રહીશો છે તેમના બાળકો અને તેમનામાં એક ભયનો માહોલ છે. હું તમને અહીંના જે ટાંકું છે ને એના એક્ઝેક્ટ સામે રહેતા રહીશ છે એમની સાથે વાત કરાવવાની કોશિશ કરીશ કે અહીં કેટલો ભય છે. આ જે ઘર છે આ રાવળ સમાજના જે પરિવાર છે એમનું ઘર છે અને તે તેમના બાળકો બહુ જ ભયના માહોલમાં જોવા મળી રહ્યા છે. તેમનું જે મહિલાઓ છે એ ભયમાં છે અને મહિલાઓએ આખરે જ્યારે સત્તાધીશોને રજૂઆત કરી હતી અને જે અહીંના દિયોદરના સ્થાનિક અગ્રણીઓને રજૂઆત કરી તેમ છતાં કોઈ નિરાકરણ ના આવતા મીડિયાનો સહારો લીધો હતો. શું કહેશો બેન,
સાહેબ, અમે માર્કેટના પાણીના ટોકા હાટું કરીને અમે માર્કેટમાં જઈ આવ્યા. મારા સસરા લોકોને મેં ક્યાં તો એ માર્કેટવાળા કોઈ કોના ઉપર લેતા નહીં, તો અમે સાહેબ તમને રજૂઆત કરી.
ક્યાં રહો છો અને કેવો ભય છે તમને?
અમને આમ એ હોય ત્રેસે શાળા નંબર 2 ના સામે પાણીના ટોકા પાછળ રહો છો.
કઈ રીતે તમને ભયનું ડર લાગવા માંડ્યું?
અમને ટોકું પડ્યું ને એટલે ડર લાગ્યો. રાત 25 તારીખનું રાતનો ઢીબાકો છે એટલે અમે ઉધળીને બધે ઘરમાં જતા રહ્યા. તો પછી દાડો ઉગ્યો એટલે સવાર વહેલું જોયું તો કીધું આ તો પાણીનું ટોકું પડ્યું છે. તો માર્કેટમાં વેચ્યા તો સાહેબને કીધું તો માર્કેટવાળા તો કોઈ કોના ઉપર લેતા નહીં, પણ તમને રજૂ કરી છે હવે કે આ વીડિયો બનાવીને મોકલો તો ટોકું પાણીનું પાડવામાં સમજે.
આ છે અહીંના સ્થાનિકો, જે સ્થાનિક મહિલા છે એમના એક આક્ષેપો છે માર્કેટ યાર્ડના સત્તાધીશો પર કે આ ટાંકું છે 25 તારીખે રાત્રે જે સ્લેબ ધરાશય થયો હતો અને આ સ્લેબ ધરાશય થયા પછી સવારે વહેલા માર્કેટ યાર્ડના સત્તાધીશોને જાણ કરવામાં આવી હતી, પણ તેમ છતાં આજે 4 તારીખ થઈ છે ત્યાં સુધી હજુ સુધી કોઈ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. Jagdish Padhiyar, Banas update.